Surat શહેરની kapodara પોલીસે પ્રેમ લગ્ન કરેલાનું મનદુખ રાખી અપહરણ થનારાના સસરા એટલે બાપા જ તેઓના ઓળખીતો સાથે મળીને kapodara રવિ પાર્ક સોસાયટીમાં અપહરણ કરી નાસી જનારાઓને ગણતરીના કલાકોમાં આરોપીઓ તથા અપહરણ થનારને પકડી પાડ્યા. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં લૂંટ તથા શરીર મિલકત તથા અપહરણના કેસોને તાત્કાલિક પકડી પાડવા માટે અને સોલ્વ કરવા માટે સૂચના આપેલ હતી. જેથી તારીખ 29/7/2025 સવારના 8:30 વાગ્યાના અરસામાં kapodara રવિ પાર્ક સોસાયટીમાં ફરિયાદીના દીકરા તેમની વહુનાઓને ભાગીને પ્રેમ લગ્ન કરેલાનું મનદુખ રાખી છોકરીના પિતા ચિરાગભાઈ તથા કુટુંબી પ્રવીણભાઈ તથા તેમની સાથે આવેલા બીજા 4 અજાણ્યા ઈસમો માર મારી મારી નાખવાના ઈરાદે અપહરણ કરી એક સંપ કરી ગુનાહિત કાવતરાને અંજામ આપેલ હતો. જેથી તેનું ગુનાનો ફરિયાદ kapodara police સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ હતી. જેથી kapodara police સ્ટેશનના inspector MB Asura, second police inspector Solanki sir અને તેમના આદેશથી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector MB Vaghela તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર AL પંડ્યાના સર્વેલન્સ સ્ટાફને સૂચના આપેલ અને તેમની સાથે સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને ગુનાવાળી જગ્યાના આજુબાજુના રોડ, સીસીટીવી કેમેરા તપાસ કરતા અપહરણ થનારના ફરિયાદીના સંબંધી જ હતા અને તેઓના દીકરાને પ્રેમ લગ્ન કરેલ હોવાનું મનદુખ હોવાથી તેઓ પંચમહાલ જિલ્લાનું હોવાનું હકીકત જણાવતા ફોર વ્હીલર ગાડીમાં અપહરણ કરી ગયેલ, જેની માહિતી મેળવીને હાઈવેના ટોલનાકા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ અને police sub inspector LL Pandya, ASI Milanbhai, Pravinbhai, ઓહેકો સંજયભાઈ, મંજીભાઈ તથા ઓપોકો વિપુલભાઈ પાચાભાઈની ટીમ તાત્કાલિક તપાસ માટે રવાના થઈ અને પંચમહાલ પોલીસની સંકલનમાં રહી પંચમહાલ પોલીસની ટીમની મદદથી પંચમહાલ વેજલપુર ટોલટેક્સ પાસેથી અપહરણ કરતા તથા અપહરણ થનારાઓને શોધી પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી kapodara પોલીસે કરેલ છે. પકડાયેલ આરોપીના નામ છે: 1 જીતુભાઈ ઉર્ફે ચિરાગ રમેશભાઈ માલીવાડ, ધંધો ચાની લારી, રહેવાસી ફતાજીના ભેવાડા, જિલ્લો મહીસાગર, તાલુકા ખાનપુર. 2 સુરપાલ ખાટ, વીરપુરનો. 3 માહિર દિવાન, મોટા સુથારવાડા, જિલ્લો મહીસાગર, લુણવાડાનો. 4 મોહમ્મદ સજાદ મયુદ્દીન શેખ, રહેવાસી આસ્થાન બજાર, લુણવાડા, જિલ્લો મહીસાગર. 5 દશરથભાઈ છગનભાઈ ચામઠા, ગામ ગોપાલપુરા, તાલુકો વીરપુર. 7 પર્વતભાઈ મોનાભાઈ ઠાકરડા ઉર્ફે માનસી નેહાદ કિન્નર, રહેવાસી વીરપુરનો અને 7 સિરાજ ગુલાબ રસુલ, રહેવાસી તાલુકો લુણવાડા, જિલ્લો મહીસાગરવાળાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. એટલું જ નહીં પણ kapodara પોલીસે પકડાયેલ સાતેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, પંચનામું કર્યું, જાહેરમાં સરઘસ કાઢીને આરોપીઓની શાન ઠેકાણે લાવી અને કાયદાનું ભાન કરાવ્યું. Bureau report, Daily India TV, Surat.
कल kapodara police station में एक अर्जदार आए और उन्होंने ऐसा बताया कि उनका जो बेटा और बहू है वो रवि पार्क सोसाइटी मकान नंबर 12 में रहते हैं और उनका वहाँ से अपहरण हो गया है। इसमें हमने तपास किया और ये फिर फरियादी ने ये बताया कि ये जो बेटा जो है उसी के गांव में उसने एक लव मैरिज किया था कि अपने ही कास्ट की लड़की से, और जो सामावाला है चिराग उर्फे जीतूभाई मालीवाल, उसको ये बात पसंद नहीं थी। उसने ये भी बताया कि उसकी बहू जो है वो 8 महीने की प्रेग्नेंट है। हमने जब सीसीटीवी देखा तो उसमें हमें पता चला कि कुछ लोग उसको ज़बरदस्ती गाड़ी में बैठा के 2 लोगों को लेके जा रहे हैं। इसमें हमने काफ़ी तुरंत फॉलोअप लिया और टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से हमें पता चला कि ये बड़ौदा के पास इनकी गाड़ी और इनका मोबाइल डिटेक्ट हो रहा है। तो हमने कंट्रोल रूम से एक मैसेज पास कराया और वहाँ लोकल पुलिस की सहायता से और यहाँ से तुरंत एक टीम रवाना की। हमने दोनों भोग बनना जो हैं उन जो उनकी किडनैपिंग हुई थी उनको पकड़ लिया है, पकड़ के ले आए हैं और 7 आरोपी उसमें मिले हैं, जिसमें एक किन्नर भी है। अभी हमने इसका सबका निवेदन लिया है, एफआईआर दाखिल किया है और स्थल पंचनामा के लिए सबको लेके जा रहे हैं और इसमें आगे कायदेसर कार्रवाई हम करेंगे।